ઘનશ્યામ મહારાજની જય. હું તમને આજે ઘનશ્યામ મહારાજના વિરહનું કીર્તન સંભળાવીશ. ઘનશ્યામ મહારાજે તેમનું છપૈયા ધામ નાની ઉંમરમાં છોડીને ગઢપુરમાં મન મોહ્યું તે વિશે, તો તમે દરેક બહેનો સાંભળજો. વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. માતા પિતાને વાલે દિવ્ય ગતિ આપી, માતા પિતાને વાલે દિવ્ય ગતિ આપી, ગઢપુરમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, ગઢપુરમાં મન મોયા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. સરયુ નદીના જળ વિસારી મેલા, સરયુ નદીના જળ વિસારી મેલા, ઘેલાના નીરમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, ઘેલાના નીરમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. આંબુ જાંબુના ઝાડ વિસારી મેલા, આંબુ જાંબુના ઝાડ વિસારી મેલા, લીંબ તરુમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. દાદાના લીમડે મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું, વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વન વિચરણમાં મન મોયા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું.
ત્રિકોણિયું ખેતર વાલે વિચારી મેલો, ત્રિકોણિયું ખેતર વાલે વિસારી મેલો. લક્ષ્મીવાડીમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. લક્ષ્મીવાડીમાં મન મોયા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. રામ પ્રતાપભાઈને વાલે વિસારી મેલા, રામ પ્રતાપભાઈને વાલે વિસારી મેલા. દાદા ખાચરમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. દાદા ખાચરમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. સુવાસીની ભાભીને વિસારી મેલા, સુવાસીની ભાભીને વિસારી મેલા. મોટા બાને મન ભાઈવા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. મોટા બાને મન ભાઈવા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. સંતો ભક્તોને તમે વિસારી મેલા, હરિભક્તોમાં મન મોયા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. હરિભક્તોમાં મન મોયા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વાલા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. વન વિચરણમાં મન મોહ્યા ઘનશ્યામ તમે છપૈયા છોડ્યું. ઘનશ્યામ મહારાજની જય. જો તમને આ મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ લખો. જય સ્વામિનારાયણ.